આ કેનાલ છે બંધવડથી ભિલોટ તરફ જાય છે કેનાલ, અને કેનાલની પરિસ્થિતિ બહુ ખરાબ છે અને શિયાળાને વરસાળાની મોસમમાં ખેડૂતોને પાકમાં તમામ નિષ્ફળતા છે. અને આ કેનાલ જે આગળ હું તમને બતાવું છું એ કેનાલ હાવ તૂટી ગયેલી છે અને હવે કેનાલનું પાણી સફાઈ કરવામાં આવી નથી અને સફાઈ કરે તો નર્મદા નિગમવાળાની મોટી મહેરબાની. અને કદાચ કેનાલ તૂટશે તો ખેડૂતોને નુકસાન થશે તો પણ એની સંપૂર્ણ જવાબદારી નર્મદા નિગમની અને સરકારશ્રીની રહેશે. મારું ગામ મહેમદાવાદ, મહેબૂબ એચ રાવમાં.
નવાભાઈ ઠાકરજીભાઈ, ગામ નવા ભિલોટ. અમે પાણીની રાહ જોઈને બેઠા હતા, કેનાલમાં પાણી છે નહીં અને કેનાલમાં અત્યારે કચરો અને બધું આખું જામલ પડ્યું છે, કોઈ પાણી આવતું નથી, સાવ સૂકું પડ્યું છે. પાણીની રાહ જોઈને બેઠા હતા. અમે વાવેતર જીરાના કરીને બેઠા હતા કે હૈડા અમારા સુકાઈ રહ્યા છે અને રાયડા અમુક વહેલા વાવેલા છે એ પણ સુકાઈ રહ્યા છે. અમારે હવે પાણીની ખાસ જરૂર છે અને કેનાલની સાફ સફાઈ હજી સુધી કાંઈ થયું નથી. એટલે અમારી સરકારને વિનંતી કે આ અમારું ઝડપી કામ કરાવો.